ગુજરાતના આદિવાસી ડાંગ જિલ્લાના 311 ગામોમાં હનુમાનજી મંદિર બનાવવાનો સંકલ્પ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ ઉઠાવ્યો છે, જેને હનુમાન યાગ નામ આપવામાં આવ્યું છે. 311 પૈકીના 121 મંદિરો તૈયાર થઈ ગયા છે અને બાકીના આવનારા 2 વર્ષમાં પૂર્ણ થવાની તૈયારીમાં છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને ગોવિંદભાઈ ધોળકિયા એ ડાંગ જિલ્લાના 311 ગામોમાં મંદિર નિર્માણનો સંકલ્પ લીધો છે, જે પૈકી 121 મંદિર તૈયાર થઈ ગયા છે. ડાંગના તમામ ગામોમાં મંદિર બનાવવાના સંકલ્પને લઈને ગોવિંદભાઈએ કહ્યું કે 2017માં અમે અને પીપી સ્વામીજી કારમાં એક ગામથી પસાર થતા હતા, ત્યાં હનુમાનજીની મૂર્તિ ઉપર નજર પડી, જે ખુલ્લા આકાશમાં ઝાડના ટેકે ઊભેલી હતી. આ મૂર્તિને જોઈ મેં કહ્યું કે સ્વામીજી, આપણા ભગવાન આ રીતે દેખાય તે આપણી સંસ્કૃતિને યોગ્ય ગણાય? આ સાંભળીને પીપી સ્વામીજીનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેમણે કહ્યું કે ગોવિંદભાઈ, આ પરિસ્થિતિ લગભગ આખા ડાંગ જિલ્લામાં છે. કરવાની જરૂર ઘણી બધી છે, કેટલું થઈ શકે અને કોણ કરે? ત્યારે એ જ સમયે ડાંગ જિલ્લાના 311 ગામમાં શક્ય હોય ત્યાં હનુમાનજીના મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો. આજે ડાંગના મોટા ભાગે ગામોમાં એક સરખા મંદિર બનાવી લોકોમાં એકતા વધે, ધર્મ પ્રત્યે જાગૃતતા આવે તેની ભાવના સાથે મંદિર નિર્માણ ચાલી રહ્યું છે. આ મંદિરોમાં આજરોજ તબક્કાવાર 121 મંદિરનું લોકાર્પણ ગોવિંદભાઈ ધોળકિયા અને દાતાઓ તેમજ સંતોની ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ સંપન્ન થયો હતો.
ભગવાનની કૃપાથી આજે ડાંગ આહવામાં 10 મંદિરોનું લોકાર્પણ થયું. આ મંદિરની શૃંખલા આપ સૌ જાણીએ છીએ કે ડાંગ આહવામાં સારી રીતે ચાલી રહી છે. કોણે કરી? તો એ હનુમાનજી મહારાજે જ યોજના કરી. અમોને સંકલ્પ થયો, અમે આખા સમાજને સાથે જોડ્યો અને આખું ડાંગના જે પ્રજાજનો છે, નાગરિકો, એ સાથે જોડાઈ ગયા અને આજે આપણને એ દ્રશ્યમાન થાય છે કે જે લોકો મંદિરો બનાવવામાં દાતા બન્યા છે એ લોકો બહુ ખુશખુશાલ છે. ડાંગના જે ગામમાં મંદિરો બન્યા એ પણ બધા ભક્તજનો બહુ એક્સાઇટ છે. આ બધી ભગવાનની કૃપા છે. ભગવાનની ઈચ્છાથી જ આ સૃષ્ટિ ચાલે છે. એની ઈચ્છા મુજબ જ આપણે આજે પણ અહીંયા આવ્યા છીએ, આવી શક્યા છીએ. એ બદલ ઈશ્વરને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
Bureau report, NTC News, Navsari.